એ ડોહા, હાલ કાયકા આપણે હરિદ્વાર વિયા જાવી, નકર આમ જો અત્યારે છે ને રેલગાડીઓ ના હાલતી.
કાં ના હાલતી રેલગાડી?
એ તને નથી ખબર, અત્યારે ભારત અને પાકિસ્તાન વાળાનું યુદ્ધ હાલે હે એટલે. આ લે લે, આ ટૂક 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 શું થાય હે?
શી ખબર, લે તો હું જોઉં.
એ જોવા નથી જાવું. આમ જો અત્યારે હે ને કાંઈ નક્કી ન કહેવાય, ઓલા આતંકવાદી આવે ને એ મારા બેટા આમાં બોમ્બ મૂકીને વીઆઈ જાય છે, નક્કી બોમ્બો દેશે. હા, હવે આપણેથી કાંઈ નહીં થાય.
હવે શું થશે?
કામ કરી આ વાત જય ગામના ને કરી કે આમ જો ઈ ગાડીમાં બોમ્બ છે, હાલ ખાય કા બોમ્બ બોમ્બ એ બોમ્બ.
હાલ હાલ.
સાંભળો ગામના, અત્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ હાલે છે, એટલે રહ્યું ને આપણા ગામમાંથી 10 જુવાનાને મિલિટરીમાં મોકલવાના છે પાકિસ્તાન હારે યુદ્ધ કરવા. આપણા ગામનું નામ ઉપર આવશે ઉપર, તો બધા પોતપોતાના છોકરાને મોકલશો ને?
હા.
તો વાંધો નહીં. મેઘા બાપા, તમારે બે છોકરા હે ને?
હા.
એક છોકરાને મિલિટરીમાં મોકલજો હો.
હા.
સરપંચ સરપંચ, નો થવાનું થઈ ગયું.
એ શું થયું ડોશી, આટલી બધી હે ફેંકા થઈ ગઈ હો?
તો સરપંચ હું તમને વાત કરું, હું ને મારો ડોહો જાતા હતા હરિદ્વાર, ત્યાં જો વચમાં છે ને એક ગાડી પડી હતી, તે એમાં છે ને કોક બોમ્બ મૂકીને વ્યુ ગયો અને ટૂક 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 ચાલુ હતું.
હે એ ડોશી, આપણું ગામ નાનું એવું છે ભલામણી, આપણા ગામમાં કોઈ થોડું બોમ્બ મૂકવા આવે?
હા, અરે સરપંચ મેં મારી હગી આંખે જોયું, બોમ્બ જ હતો આવડો મોટો.
અરે બાપરે,
સાચું હોય હો સરપંચ.
હાચું કા?
હા, અત્યારે યુદ્ધ તો હાલે, એકાદો ડ્રોન પડ્યો હોય તો અહીંયા.
એટલે એ વાત સાચી, ટાઈમ બોમ્બ હોય તો. હે હાલો તો આપણે અહીંયા જોવા જવું પડે. હાલો હાલો બતાવો.
હાલો.
હાલો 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 હાલો
હાલો હાલો, ક્યાં છે એ ગાડી ને ક્યાં છે બમ?
હાલો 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 સરપંચ જોવો આમાં.
આજ ગાડીમાં બમ છે.
હા,
અરે બાપરે, એટલે હા નહીં, આમાં ટોકરેટ નો અવાજ તો આવે છે.
હા.
અરે બાપરે,
એ પડખે નો જાતા ના ફૂટશે તો આપણે મારી નાખશે.
પણ જોવું તો પડશે ને, આમાં બમ હાચુકા છે ને?
એ છે તે મેં મારી હગી આંખે જોયો છે બોમ્બ.
હાચુકા આમાં બમ છે?
હા,
હે લાડો, હાચુકા બમ છે ને?
એ હા.
અરે આમ જો આતંકવાદી ને અમે મુકતા જોયા ના ડોહા.
હે અરે બાપરે, ઓય તો અહીંયા નો જવાય.
હા
જો જો હવે હું પોલીસ વાળાને ફોન કરું. હે બીજા આ બાજ આ કર્યો, આ બાજ આ કર્યો, બમ ફૂટશે બધાને મારી નાખશે તમાર બાપ.
હા,
જમાદાર, ખાસ ધ્યાન રાખજો ઉપર. મારા જેના પાકિસ્તાન વાળા આપણા ભારતમાં ડ્રોન મોકલ્યા છે નહીં? ભલે મોકલા, જ્યાં દેખાય ને અધરો અધરે ફોડી નાખો કે હેઠું ન પડવું જોઈએ.
હા.
કોનો ફોન આવ્યો?
હાલો,
હું ફતેપુરથી સરપંચ બોલું, તમે કાંઈ કા અમારા ગામમાં આવો. અરે સાહેબ, અમારા ગામમાં એમ જોવો, એક ગાડીમાં કોઈક બમ મૂકી ગયું છે.
નો હોય તો વાંધો ના લો, આવી જ હો.
હા, તમે ઉતાવળ રાખજો. એ હા સાહેબ આવે છે, કોઈ પાયા ન જતા હો.
શું થયું સાહેબ?
આ ફતેપુરમાંથી સરપંચ નો ફોન આવ્યો તો એમના ગામમાં છે ને કોઈક આતંકવાદી બમ મૂક્યો છે. હાલો આપણે અહીંયા જવાનું. હાલો જાઓ જો ગયો ગાડી.
હાલો હાલો,
એ બેહો. મારા દીકરા, મારો આવો આતંકવાદી કયો છે? ફતેપુરમાં બમ મૂકી ગયો. જાઓ જો ગયો ગા.
એટલે હરખા, આ પોલીસ વાળા ક્યારે આવશે?
હમણાં આવતા દિવસે હવે.
જલ્દી આવે તો સારું. બમ નો ફૂટે તારું, નકર બધાના સોયતરા કાઢી નાખશે. એ આયા. એ આવો સાહેબ, આવો, કાંઈ કા આવો.
સરપંચ ક્યાં હે બમ?
સાહેબ, આ ગાડીમાં જોવો જોવો.
આ ગાડીમાં?
હા જોવો.
નહીં, ટૂંક ટૂંક અવાજ તો આવે છે. હાસુ કાચ છે ને?
હા સાહેબ, મને આ ડોશિયા નીને કીધું આમાં હાચું કા બમ છે.
હંધાય પેલા બમ કોને ભાર્યો?
આ ડોશિયા નીને.
હારું કર્યું ડોશી આ બધાને કીધું, મને ફોન કર્યો. હઈ તમે બધા આગળ જાઓ, આગળ જાઓ. હાલો.
ધ્યાન રાખજો સાહેબ, આવડો મોટો બોમ હે અંદર.
હા, અમે ગોતી છે, ઉપાધિ કરો માં. તમે માં ઘરે છો બધાય.
હે સાહેબ, ધ્યાન રાખજો
એ તમે ઉપાધિ કરો માં કાંઈ.
સાહેબ, ફૂટે નહીં હો
હા હા,
સાહેબ.
એટલે આમાં ગયું તો કયો આવડો આ બમ ક્યાં ગયું? ઓલી ડોશી, એ ડોશી આવી તો આવડો આ તારો બાપ. આ બમ નથી, આ તો ટાઈમર છે. આ જો મેં બંધ કર્યું તો ટૂંક ટૂંક થતી બંધ ન થઈ ગયું.
હા,
ગધાડા પેલા જોતા તો આ ટાઈમર છે તમારું ડોહું.
પણ સાહેબ અમને તાર ડોશિયા નીને કીધું કે અમે તો આમાં રૂબરૂ આતંકવાદીને બમ મૂકતા ભાઈરો ને આમને તે મોટી મોટી ઠોકવા માંડી.
હે તમે ભાઈરો તો
ના સાહેબ.
મૂકો એક લાફો. અને સરપંચ તમને ન ખબર પડે, તમે નાના છો, તમારે જોવાય નહીં પેલા એમાં.
પણ સાહેબ, અમને જોવા દે ત્યારે જોવી ને.
શું
અત્યારે પાકિસ્તાન ને ભારત નું યુદ્ધ હાલે, કદાચ હાસુ કાવો શું કરવું?
હેરાન કરી નાખ્યા. પેલા જોવાય તો ખરું ને કાકા. અને પેલા હે ને હવે ચેક કરજો બધું, પછી મને ફોન કરજો. હે હાલો આપણે કેવા છે આખા ગામના
હાલો હાલો આપણે.
ગાંડા લોકો મુવા બધાય.
એ ડોશી ઊભી રે, ઊભી રે. એ અહીંયા તો તમારી સાહેબ નામ ડોહા ડોશી. એ આ ડોશીને ધબકાવો તો આના ડોહાને મારો. મારા દીકરા ખોટું બોલે, ખોટું. આખા ગામમાં હેરાન કરે, આખા ગામમાં.
ઓય બા.
હાલો.